Hello friends, welcome back to Khushi's Kitchen. આજે આપણે કાઠિયાવાડી રીતથી ભાખરી અને દહીંની તિખારીની રેસીપી જોઈશું. અમારા કાઠિયાવાડી લોકો માટે ભાખરી એક કમ્ફર્ટ ફૂડ છે, જે સવારે ચા સાથે કે બપોરે શાક સાથે અને સાંજે પણ દહીંની તિખારી સાથે જો ભાખરી મળી જાય તો અમે ત્રણેય ટાઈમ ખુશી ખુશી ભાખરી ખાઈ લઈએ. કાઠિયાવાડી ભાખરી બનાવવા માટે સૌપ્રથમ મેં અહીં એક બાઉલમાં બે કપ ઘઉંનો કરકરો લોટ એડ કર્યો છે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી લોટને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ લોટમાં બે ટેબલ સ્પૂન મેલ્ટ ઘી એડ કરીશું. તમે મોણ માટે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. લોટમાં ઘીનું મોણ આપ્યા બાદ આવો મુઠિયા જેવો શેપ થાય તો સમજવું કે મોણ બરાબર થઈ ગયું છે, નહીં તો થોડું વધારે મોણ એડ કરી દેવું. ત્યારબાદ ધીમે ધીમે પાણી એડ કરી પરોઠાથી થોડો કઠણ લોટ તૈયાર કરી લઈશું. લોટ બાંધવા માટે મેં અહીં એક કપ પાણીનો ઉપયોગ કર્યો હતો, તેમાંથી ચાર ટેબલ સ્પૂન પાણી વધ્યું છે. હવે લોટમાંથી સરખા ભાગે લોઈ બનાવી લઈશું. અહીં બે કપ લોટમાંથી પાંચ લોઈ બનીને તૈયાર થઈ છે. ત્યારબાદ હવે એક લોઈ લઈને તેને મીડિયમ સાઇઝની ગોળ શેપમાં ભાખરી વણી લઈશું. આપણે ભાખરીને વધારે પતલી નથી વણવાની. ત્યારબાદ આપણે માટીથી બનેલ તાવડીને ગેસ પર ગરમ કરવા મૂકી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમથી હાઈ રહેવા દઈશું. ત્યારબાદ તાવડી ગરમ થઈ જાય એટલે ભાખરી શેકાવા માટે મૂકીશું. ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું, જેથી ભાખરી ક્રિસ્પી તેમજ અંદર સુધી શેકાઈ જાય. ભાખરીને એક બાજુ બરાબર શેકાય ત્યારબાદ જ તેને બીજી બાજુ ફેરવીશું. આવી રીતે બીજી બાજુ પણ ભાખરી શેકાઈ જાય ત્યારબાદ તેને ગેસ પર શેકી લઈશું અને એક પ્લેટમાં મૂકી તેના પર ઘી લગાવી દઈશું. આવી જ રીતે આપણે બધી ભાખરીને શેકી ઘી લગાવીને તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી એકદમ બિસ્કિટ જેવી ભાખરી બનીને તૈયાર છે. કાઠિયાવાડી ભાખરી તમારામાંથી કોની કોની ફેવરેટ છે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. વઘારેલું દહીં કે દહીંની તિખારી બનાવવા માટે દહીંને વઘારમાં એડ કરવામાં નથી આવતું, પરંતુ ઠંડા કે રૂમ ટેમ્પરેચરવાળા દહીંમાં વઘાર બેસાડવામાં આવે છે. તો તિખારી બનાવવા માટે આપણે બે કપ મોળું દહીં એક બાઉલમાં લઈશું. ત્યારબાદ એક તડકા પેનને ગરમ કરવા મૂકીશું. તેમાં બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ટેબલ સ્પૂન રાઈ, એક ટેબલ સ્પૂન જીરું, લીમડીના પત્તા, સૂકું લાલ મરચું એડ કરી તેલ ખૂબ જ ગરમ હોવાથી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, જેથી મસાલા બળી ના જાય. ત્યારબાદ હિંગ, હળદર તેમજ એક ટેબલ સ્પૂન લસણવાળી ચટણી એડ કરી વઘાર તૈયાર કરી લઈશું. ત્યારબાદ વઘારને દહીંમાં એડ કરી દઈશું અને હળવે હાથે મિક્સ કરી લઈશું. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો વઘારેલું દહીં કે દહીંની તિખારી બનીને તૈયાર છે.
આ દહીંની તિખારીને આપણે ભાખરી સાથે પીરસી દઈશું. જો તમને રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, તેમજ મારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ તેમજ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.